ગઢડા તાલુકાના પીપળિયા ગામે ગ્રામજનો દ્વારા પ્રાથમિક શાળાને તાળાબંધ કરી શિક્ષણનો બહિષ્કાર કર્યો છે. આચાર્ય જ્યોત્સનાબેન ચાવડાની બદલી કરવાની માંગ સાથે શાળાને તાળાબંધી કરી વિરોધ કરાયો છે. શિક્ષણ કાર્યમાં અવારનવાર આચાર્યની બેદરકારીના કારણે બાળકોનો અભ્યાસ બગડતો હોવાનો ગ્રામજનોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. શાળામાં આચાર્ય અને શિક્ષકો દ્વારા શિક્ષણ કાર્યમાં ધ્યાન ન આપવામાં આવતા શિક્ષણ નબળું હોવાના ગ્રામજનોએ કર્યા છે આક્ષેપો. પ્રાથમિક શાળામાં હાલ શિક્ષણ નબળું હોવાનું શાળાના આચાર્યએ સ્વીકાર કર્યું છે. શાળામાં પીવાના પાણી, ટોયલેટ સહિતની અસુવિધાઓ જોવા મળી રહી છે. શાળામાં કોમ્પ્યુટર ધૂળ ખાઈ રહ્યા છે અને વિદ્યાર્થીઓ કોમ્પ્યુટરના શિક્ષણથી વંચિત રહે છે. શાળાના આચાર્યને તાત્કાલિક બદલી કરવાની માંગ સાથે શાળાને તાળાબંધી કરવામાં આવી છે. ગ્રામજનોનું કહેવું છે કે જ્યાં સુધી આચાર્યની બદલી કરવામાં નહીં આવે ત્યાં સુધી બાળકોને શિક્ષણ કાર્યથી અળગા રાખવાનો ગ્રામજનોએ નિર્ણય કર્યો છે.
સાહેબીનો બે પગ વચ્ચે થઈને ગયા આમ હોરે હોરા.
મારું નામ ચાવડા જ્યોત્સનાબેન જાદવભાઈ છે.
તમારું ડેઝિગ્નેશન શું છે?
શું પોસ્ટ ઉપર છે?
કઈ પોસ્ટ તમારી?
હા, હું એચઆર પ્રિન્સિપાલ છું, એમએ બીએડ.
ગામ લોકોનો એવો આક્ષેપ છે કે તમારી પ્રાથમિક શાળાની અંદર ખાસ તો તમારા વાણી વર્તન તેમજ સ્કૂલની અંદર પાણીની વ્યવસ્થા નથી, કોમ્પ્યુટર લેબ શરૂ નથી.
હા,
આક્ષેપ સાથે આજે પોતાના બાળકોને અહીંથી અભ્યાસથી વંચિત રાખ્યા છે, શું કહેશો?
હવે સાહેબ, હું બે હજાર બારથી, આમ તો બે હજાર સાતથી હું અહીંયા આવેલી છું. બે હજાર બારથી એચટાટ પરીક્ષા પાસ કરી અને મેં પ્રિન્સિપાલનો ચાર્જ, મને ગઈ બીજી તારીખે એક અરજી મળેલ છે અને એ અરજીમાં જે ઇસ્યુ હતા એના બધાના મેં અત્યારે પ્રશ્ન જવાબને બધું સોલ્વ કરવાની કોશિશ કરી છે. એ સિવાય શિક્ષણ નબળું છે તો એના માટે તો મને સમય જોઈએ ને થોડોક, એટલે સેનિટેશન, પાણી, આ બધી સુવિધા મારી રીતે બનતો પ્રયત્ન હતો એ મેં બધો કર્યો છે અત્યારે.
એટલે હાલ મેડમ બાળકોનો શિક્ષણથી વંચિત રહેશે, શું કહેશો?
હમ હવે બાળકો શિક્ષણથી વંચિત રહે છે એના માટે
શિક્ષણ મોડું થાય, એમને બાર વર્ષ થયા, બરોબર, તો સારું થઈ જવું જોઈએ ને.
એક મિનિટ. હા
શિક્ષકોનો આપણે આપણે શિક્ષકોની મિટિંગ કરીને શિક્ષકોને આપણે અવારનવાર કહેતા હોઈએ, લોગબુક ભરતા હોય, એના રૂમમાં જતા હોય. આપણે ખાસ કરીને અમારે બે બેન્ચ ચાલે છે, એટલે એક બેન્ચમાં તો હું હાજર ન હોઉં. જ્યારે હાજર હોઉં ત્યારે હું શિક્ષકો ઉપર મારી નજર રાખતી હોય. વર્ગમાં કામગીરી એ લોકોને કરવાની છે, પછી શિક્ષણ થોડુંક નબળું રહે એ ઓલું થાય થોડુંક.
મેડમ, આ કુલ શાળામાં સંખ્યા કેટલી છે બાળકોની અને ક્યાંથી ક્યાં સુધીના
સંખ્યામાં ત્રણસો ચોપનની સંખ્યા છે.
આ બાજુ.
ધોરણો છે?
એકથી આઠ ધોરણ સુધીનું છે આ શિક્ષણ અહીંયા.
હાલ ગામ લોકોએ એવો નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી એમના જે પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી સ્કૂલના તાળાબંધી અને પોતાના વિદ્યાર્થીઓ.
હા, હા,
શિક્ષણથી વંચિત રહેશે, શું કહેશો?
હવે સાહેબ એ તો પ્રયત્ન તો હું કરું જ છું મારી રીતે બધો, અને હજી હું કરીશ, બરાબર. પણ આ એક તાત્કાલિક તો ઓલો ન આવે ને, શિક્ષણ નબળું છે એનો આ બધું જે તાત્કાલિક થાય એવું હતું, જે મારા ઓલામાં અરજી મળી એટલે તરત જ મેં બધું કરાવી નાખ્યું છે. હવે શિક્ષણ નબળું છે એક મુદ્દો રહ્યો છે, હવે એ મુદ્દાને તો આપણે થોડોક મને સમય જોઈએ ને.
મેડમ, પાણીની પણ વ્યવસ્થા નથી એવું કહે છે ગામ લોકો.
પાણીની એમાં એવું છે સાહેબ, કન્સ્ટ્રક્શનનું કામ મારે લગભગ દોઢ વર્ષ પહેલાં આવ્યું હતું, એટલે વાલ ખોલે ને પાણી ઉપર ટાંકામાં ચડે ને એ રીતની સિસ્ટમ તમે જોઈએ જ તે બહાર દેખાય જ છે. પછી જ્યારે કન્સ્ટ્રક્શનનું કામ આવ્યું એટલે એ લોકોએ ત્યાં ઓલું છે તોડી નાખ્યું, એટલે પાણીની પાઇપલાઇન લાવી અને એ સુવિધાથી હું પાણીનો ટાંકો રોજ મારી રીતે જ ભરી લઉં છું, બરાબર.
મેડમ, આપ માનો છો કે શિક્ષણ નબળું છે?
ગામ લોકો
આપ પણ માનો છો ને શિક્ષણ?
હા, શિક્ષણ નબળું છે, પણ હવે મેં તમને કીધું એમ કે એના માટે હવે મારે સમય જોઈશે, અને હું જે શિક્ષકોને પછી હવે બે પાળીમાં હાજર રહેવાની કોશિશ કરીશ અને એમની ઉપર દેખરેખ રાખવાની કોશિશ કરીશ.
આપણે પૂરતો સ્ટાફ છે કે
હા, પૂરતો સ્ટાફ છે ભાઈ, મહેકમ.
બા
છોકરાને થોડીક રાખજો એમ તો.
હા, એ તો ઊભા છે તમતારે.
પરિચય તમારો?
રાજેશ ભરતભાઈ મોરડિયા, પીપળિયા ગામના સરપંચ છું.
સરપંચ, તમે ગામ લોકો સાથે મળીને આજે આ પ્રાથમિક શાળાને તાળા માર્યા છે, શું કારણ શું છે, શું કામ તાળા માર્યા છે?
હા, કારણ એક જ છે કે અમારા ગામનું શિક્ષણ બહુ નબળું છે અને અત્યારે અમારા ગામ ગઢડા તાલુકામાં લગભગ બહુ પાછળ વહી ગઈ સ્કૂલ.
પહેલા નંબર હતી અત્યારે છેલ્લા નંબરે છે.
પહેલા નંબરે સ્કૂલ હતી અમારી, એના હિસાબે. અને અત્યારે અમારા ગામના એકથી ગમે એ પાંચમા ધોરણમાં ઊભો કરો તો સો એકડા નથી આવડતા.
આ બાબતે તમે રજૂઆત કરેલી તંત્રમાં?
રજૂઆત અવારનવાર બધે મેં કરેલી, શિક્ષણ વિભાગ તાલુકામાં, જિલ્લામાં, ટીડીઓને, ડીડીઓને બધે અરજીઓ કલેક્ટરમાં બધે મોકલાવેલી છે.
વિરોધ કોનો છે હાલ?
ગામજનોનું.
ગામજનોનો છે, આચાર્યનો વિરોધ છે ગામજનો.
આચાર્ય કોણ છે શાળામાં?
આચાર્ય જ્યોત્સનાબેન ચાવડા.
એને તમે રૂબરૂ મુલાકાત કરી?
અત્યારે રૂબરૂ કરીને પહેલાંય કરી હતી અને જ્યારે ગામ આખું ભેગું થયું હતું ને દોઢ મહિના પહેલાં ગામ આખું ગયું હતું મળવા પંદર વીસ જણા, ત્યારે બેનને રજૂઆત કરેલી છે.
ક્યાં સુધી આ બંધ રહે શાળા?
બંધ બેનની બદલી નહીં થાય ત્યાં સુધી શાળા બંધ રહે. જ્યોત્સનાબેન આચાર્યની ચાવડા.
આજે બંધનું અમારે કરવું પડે.